વાપીમાં ટ્યુશને નીકળેલી વિદ્યાર્થીની ચણોદ પાસે ખાડાથી બચવા જતા શું બન્યું? વાપી સેલવાસ રોડ ઉપર પડેલા ખાડાથી ધોરણ બારની વિદ્યાર્થીનીનું અકસ્માતની ઘટના બની છે. વાપીના ડુંગરા ખાતે દિલીપનગરમાં રહેતી અને એક સ્કૂલમાં ધોરણ બારમાં અભ્યાસ કરતી ઓગણીસ વર્ષીય મનીષા પ્રકાશભાઈ ગજરા શુક્રવારે રાબેતા મુજબ સ્કૂલથી ઘરે આવ્યા બાદ મોપેડ લઈને ટ્યુશન જવા માટે નીકળી હતી. ડુંગરાથી વાપી તરફ જતી વખતે હરિયા પાર્ક નજીક રસ્તા ઉપર અચાનક ખાડો આવી જતા તેનાથી બચવા જતા યુવતીએ ટર્ન કાપવા જતા સ્લીપ થયા બાદ તે માર્ગ ઉપર પટકાઈ હતી. તે જ સમયે પાછળથી આવી રહેલ ટેમ્પો નીચે આવી જતા યુવતીનું સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. જોકે અકસ્માત થતો જ ટેમ્પો ચાલક વાહન મૂકીને સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો. બનાવની જાણ થતાં યુવતીના પરિવારજનો સહિત ભાનુશાલી સમાજના લોકો ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા. હાઈવે ઓથોરિટીની કામગીરી સામે સવાલો ઉઠાવી લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. બનાવની જાણ થતાં ડુંગરા પોલીસ સ્થળ ઉપર દોડી આવી હતી અને લાશનો કબજો મેળવી કાર્યવાહી હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ મૃતક યુવતીના પિતા આઠ વર્ષ અગાઉ મોતને ભેટતા પરિવાર ઉપર આભ તૂટી પડ્યો હતો. પરિવારમાં માતા સાથે પુત્ર પુત્રી હતા અને તેમાં પણ પુત્રી મોતને ભેટતા શોકનો માહોલ છવાયો છે. ઘટનાને પગલે ડુંગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. વિદ્યાર્થીનીના મોત બાદ તંત્રએ ખાડા પૂરવાની કામગીરી હાથ ધરી હતી, ત્યારે નેશનલ હાઈવેના પાપે નિર્દોષ લોકો ભોગ બનતા હોય છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.